ભુજના ન્યુ સ્ટેશન રોડ ઉપર જે ગટરની મુખ્ય લાઈનો તૂટી ગઈ છે તેને મરામત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને ગટરની ચેમ્બરની જે કામગીરી શરૂ કરવામાં આવી છે તે માત્ર ને માત્ર થૂકના થીગડા જેવી અને લોટ પાણીને લાકડા જેવી કામગીરી થતી હોવાને કારણે ફરી એક વખત ક્યાંક ને ક્યાંક વાહનના અકસ્માત થવાનો ભય દેખાઈ રહ્યો છે. ભુજના સ્ટેશન રોડ ઉપર ગટરની સમસ્યાએ માઝા મૂકી છે. ખાસ કરીને ભૂગર્ભ ગટરની લાઈન તૂટી જતાં ચારે બાજુ પાણી પાણી થયું છે. ત્યારે તાત્કાલિક અસરથી સમગ્ર અહેવાલ મીડિયામાં વહેતા થતાની સાથે નગરપાલિકાનું તંત્ર સફાળું જાગૃત થયું છે અને જ્યાં જ્યાં ગટરની મુખ્ય લાઈનો તૂટી ગઈ છે તેને મરામત કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ કરમની કઠણાઈ ગણો કે ભુજવાસીઓના નસીબ વાંકા ગણો, આજે જે રીતના ગટરની ચેમ્બરનું કામ થઈ રહ્યું છે એ જ કામમાં થૂકના થીગડા દેવામાં આવતા હોય તેવો સ્પષ્ટ તાલ સર્જાયો છે. ખાસ કરીને લોટ પાણીને લાકડા જેવો કામગીરી થઈ રહી છે. પરિણામે જ્યારે આ ચેમ્બર ઉપરથી ભારે વાહન પસાર થશે ત્યારે જે ઈંટની સ્થિતિ ગોઠવવામાં આવી છે અને જે કોન્ક્રીટ કરવું જોઈએ તેને બદલે નોર્મલ કામ કર્યું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આ ગટરની ચેમ્બરમાં વાહનો બેસી જવાની ઘટના થશે તે દિવસો પણ દૂર નથી. તાત્કાલિક અસરથી જે રીતના ગટરની લાઇન મરામત કરવામાં આવી રહી છે, ગટરની ચેમ્બર ઉપર ઢાંકણું ફિટ કરવામાં આવે છે તે પ્રોપર થવું જોઈએ, તે નિયમ અનુસાર થવું જોઈએ, તેને બદલે અધકચરું કરવામાં આવતું હોવાને ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ વધુ વિકટ બનશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તાત્કાલિક અસરથી ખરેખર પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવે આ કામગીરીની મુલાકાત લઈ અને જે નબળું કામ થઈ રહ્યું છે તેની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.